નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. આજનું હવામાન. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. આ જિલ્લામાં મેઘરાજ બોલાવશે ધબધબાટી. હવામાન વિભાગે આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં આગામી સાત દિવસે માહોલ રહે તેવી આગાહી વરસાદની કરવામાં આવી છે. ગુજરાતમાં ઓગણત્રીસ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા ધોધમાર વરસાદની સંભાવના છે. જ્યારે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં નર્મદા, નવસારી, વલસાડ, દમણમાં સમાવેશ થાય છે. તો આગામી પાંચ દિવસમાં માછીમારો માટે પણ ચેતવણીની જાહેર કરવામાં આવી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર મધ્ય ગુજરાત ભાગોમાં ભારેથી અતિ વરસાદની શક્યતા છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે નવસારી, સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ એંધાણ છે. તો આ તરફ બનાસકાંઠા, રાજકોટ, સૌરાષ્ટ્ર પર ઉત્તર ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.